અંકલેશ્વરના જાહેર માર્ગો હોય કે આંતરિક માર્ગો હોય, હાલ બેનર જ બેનર લાગેલા જોવા મળી રહ્યા છે. પાલિકાની જગ્યામાં રોડ બાજુમાં જે આવે તેમ બેનરના નિયમો પણ ગાઈડલાઈન સાઇડ પર મૂકીને આડેધડ રીતે બેનરો મૂકી દેવામાં આવી રહ્યા છે. એટલું ઓછું હોય એમ પાલિકાની પ્રોપર્ટી એવા વીજ પોલ પર, ડીજીવીસીએલના ફેન્સિંગ વોલ સ્ટ્રક્ચર કે પછી પાલિકા હદમાં રોડ બાજુમાં જ મસમોટા બાંબુ પર કે લોખંડના સ્ટ્રક્ચર પર બેનર જોવા મળી રહ્યા છે, જે વાહન ચાલકો રોડ પર નજર હટાવીને દ્રષ્ટિ ભ્રમિત કરી રહ્યા છે, જેને લઈને અકસ્માત પણ સર્જાઈ શકે છે. એટલું જ નહીં, રોડ બાજુના બેનરને લઈને કેટલીક વાર દૂરનું પણ નજરે જોઈ શકાતું નથી. હાલ વિવિધ ક્લાસ, સ્કૂલ, કોલેજ, ધાર્મિક કાર્યક્રમો, ક્રિકેટ ટુર્નામેન્ટ હોય કે પછી નેતાજીના ખાનગી ફોટો સાથેના બેનરો ઝૂલી રહ્યા છે. આ બેનર પાલિકા હદમાં લગાવવા માટે પાલિકાની મંજૂરી લેવાય છે કે કેમ, તેમની પાસેથી ભાડું વસૂલવામાં આવી રહ્યું છે કે કેમ, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. સામાન્ય સંજોગો રોડ બાજુમાં કે પછી પાલિકા કે આર એન્ડ બીની જગ્યામાં ઊભા રહેતા લારી ગલ્લા કે પછી ધંધાકીય વાહન પાસે રોજની ત્રીસથી પચાસ રૂપિયાની પાવતી આપીને ભાડું વસૂલતી પાલિકા આ બાબતે કેમ ચૂપ છે? એટલું જ નહીં, થોડા સમય પૂર્વે પાલિકા એક ટીમ આવા બેનરો હટાવવા નીકળ્યા પણ હતા અને જૂજ બેનર દૂર કર્યા હતા. તેમાં વહાલા દવલાની નીતિ જોવા મળી હતી. આજે અંકલેશ્વર નાકાથી દીવા રોડ, ચૌટા નાકાથી બોરભાઠા રોડ કે પછી અન્ય કોઈ પણ આંતરિક માર્ગો હોય, હજારો બેનરો લટકતા જોવા મળી રહ્યા છે. પોતાની ભ્રામક જાહેરાતો વડે લાખો કરોડો રૂપિયા કમાતી આ સંસ્થાઓ પાલિકા ટેક્સ કે પછી માત્ર જો રોડ પર તેમના બેનરો ભાડું પણ આપે તો પાલિકાની અનેક વિકાસલક્ષી કામો થઈ શકે છે, પણ હજારોનો ખર્ચો કરીને પાલિકાની જગ્યામાં બિનઅધિકૃત રીતે બેનર લગાવી લાખો કરોડો રૂપિયા કમાતી આ સંસ્થા પાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડી રહી છે, તેના માટે કોણ જવાબદાર? રોજ પાલિકા પદાધિકારીઓ અને નેતાઓ આ જાહેર ખબરોના બેનરોને જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે, ત્યારે આ ભાડું તેમની પાસેથી વસૂલાત કરવામાં આવે તો જ તેમને તેમની ભૂલનો અહેસાસ થાય, બાકી તો ફીર વહી રફતાર.